રાજકોટના કોંગ્રેસ નેતા એટલે કે ઇન્દ્રનિલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીના ભરપેટ વખાણ કર્યા હતા અને પ્રશંસા કરવા માટે તેમણે તમામ મર્યાદા નેવે મૂકી દીધી હતી. રાજ્યગુરુએ રાહુલ ગાંધીની સરખામણી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સાથે કરી નાખી હતી. રાજ્યગુરુ બોલ્યા કે દેશમાં બીજા કોઈ ગાંધી મળશે તો રાહુલ ગાંધી હશે. એટલું જ નહીં, ગાંધીજીની સરખામણીમાં રાહુલ ગાંધીને નિખાલસ અને સાચા ગણાવ્યા. રાજકોટથી લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં યોજાયેલી સભામાં રાજ્યગુરુએ આ બફાટ કર્યો હતો અને ગાંધીજી સાથે રાહુલ ગાંધીની સરખામણી કરીને ઇન્દ્રનિલ રાજ્યગુરુ વિવાદમાં ઘેરાઈ શકે છે.
પણ નિખાલસ માણસ અને એકદમ અણીસીક સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.
તો રાજકોટના કોંગ્રેસ નેતા ઇન્દ્રનિલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીની પ્રશંસા કરવા માટે તમામ મર્યાદા નેવે મૂકી દીધી હતી. રાજ્યગુરુએ રાહુલ ગાંધીની સરખામણી રાષ્ટ્રપિતા ગાંધીજી સાથે કરી નાખી હતી. રાજ્યગુરુ બોલ્યા કે દેશમાં બીજા કોઈ ગાંધી મળશે તો રાહુલ ગાંધી હશે. એટલું જ નહીં, ગાંધીજીની સરખામણીમાં રાહુલ ગાંધીને નિખાલસ અને સાચા ગણાવ્યા. રાજકોટથી લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં યોજાયેલી સભામાં રાજ્યગુરુએ આ બફાટ કર્યો. ગાંધીજી સાથે રાહુલ ગાંધીની સરખામણી કરીને ઇન્દ્રનિલ રાજ્યગુરુ વિવાદમાં ઘેરાઈ શકે છે. તો રાજકોટના કોંગ્રેસ નેતા ઇન્દ્રનિલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીની પ્રશંસા કરવા માટે તમામ હદ નેવે મૂકી દીધી હતી. રાજ્યગુરુએ રાહુલ ગાંધીની સરખામણી રાષ્ટ્રપિતા ગાંધીજી સાથે કરી નાખી હતી. તો રાજ્યગુરુ બોલ્યા હતા કે દેશમાં બીજા કોઈ ગાંધી જો મળશે તો રાહુલ ગાંધી જ હશે. એટલું જ નહીં, ગાંધીજીની સરખામણીમાં રાહુલ ગાંધીને નિખાલસ અને સાચા પણ ગણાવ્યા હતા. તો રાજકોટથી લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં એક સભા યોજાઈ હતી અને આ સભામાં તેમણે આવું નિવેદન આપ્યું હતું.